અરે હિતેશભાઈ, આ જો કેવી સરસ મજાની ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલે છે, બહુ એક્સાઇટિંગ મેચો થાય રહી, તો જોવા આવ્યો છું આજે સ્પેશિયલી.
નીતિનભાઈ, શું વાત છે? અહીંયા શું કરો છો ચોક ગુરુકુળ પર? હા હા હા, આવું જ આયોજન આપણે શ્રી અખિલ ભારતીય કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ રમત ગમત સમિતિ દ્વારા આયોજન કરેલું છે. તમને ખબર છે?
શું વાત કરો છો? કઈ તારીખના?
ત્રીસ અને એકત્રીસ, જેમાં ત્રીસ તારીખના ક્રિકેટ અને એકત્રીસ તારીખના મહારમતોત્સવ, એટલે કે એમાં રસી ખેંચ, સંગીત ખુરચી, લીંબુ ચમચી, કોથળા દોડ એવી અનેક ગેમોનું આયોજન આપણે કરેલું છે.
શું વાત કરો છો, આટલું ભવ્ય આયોજન છે?
યસ, તમે કદાચ સાંભળ્યું હોય તો આપણે ક્રિકેટનો જ્યારે રજીસ્ટ્રેશન માટેની લિંક મોકલી ત્યારે ત્રણસો થી પણ વધારે ખેલાડીઓ રજીસ્ટ્રેશન કર્યું અને એનું આપણે ખારઘર સમાજવાડીમાં ઓક્શનનું આયોજન કરેલું હતું.
હા, મેં સાંભળેલું ક્યાં કે આઈપીએલ ના તર્જ પર ટુર્નામેન્ટ થવા જઈ રહી છે ને?
યસ યસ, જેમાં આપણા સમાજના ત્રણસો જેવા ક્રિકેટરોએ જે લાભ લીધો હતો, એમાંથી એકસો એસી પ્લેયરનો તો બહુ ઊંચી કિંમતે ઓક્શનની બોલી બોલાણી.
શું વાત કરો છો?
યસ, એમાં આપણી બાર ટીમો છે, જેમાં મેન આયોજન એના મેન ટાઇટલ સ્પોન્સર જે ગામી ગ્રુપ અને જર્સી સ્પોન્સર ડોક્ટર રસેલ, એવા જ બાર ટીમના બીજા બાર ઓનરો બી છે.
ટોટલ કેટલી ટીમો છે? શું વાત કરો છો?
હા, સમાજમાંથી ખોબલે ખોબલે નહીં, ઢગલા બંધ આપણને સ્પોન્સરો મળી રહ્યા છે.
વાહ ભાઈ વાહ, તો તો ક્રિકેટના રસિયાઓને ખરેખર બહુ આનંદ આવી જશે અને અમારા જેવા પ્રેક્ષકોને પણ બહુ આનંદ આવશે જોવાનો.
હા હા, એટલે જ હું તમને કહું છું કે તમે એકત્રીસ તારીખના અને ત્રીસ તારીખના અહીં આવશો.
જરૂર આવશું,
તમે રજીસ્ટ્રેશન કરેલું છે તમારા બાળકોનું અને તમારા વાઈફનું?
જરૂર. હું મારું રજીસ્ટ્રેશન ચોક્કસપણે જલ્દીથી જલ્દી કરીશ અને આ ઇવેન્ટનો ભાગ બનીશ.